આ કોમ થવું જ થશે, પણ પેલું હોનું ચોજ્યું તો મારે કેવું પડે કે કોને કહી દીધું પોલીસ વાળાને, પોલીસ વાળા કે અમને ચોર મળી ગયું. પણ અત્યારે તો પોલીસ વાળા જતા રહ્યા. જો જ્યાં ભા ઘરે છે, જ્યાં ભા દેખાતા જ નહીં, ખેતર જ્યાં લાગે. છોકરો આવે પણ છોકરાને તો શું ખબર પડશે. સાયકલમાં હોનું પડ્યું લઈને આવતો રહું, હાલ જ જાઉં. હા હા હા, તો જ્યાં ભા હું રહ્યા, મને લાગ્યું છે ખેતરમાં જ્યાં છે. અવરા અવરા જવું એને તો ખબર પડવા દેવી. હે શાંતિ છે એટલી તો કોઈ આવતું જ નહીં, તો કોક આવે તો હમણાં પાછું જોઈ જાય.
હોર હોર, આ કૂતરા મારા વંશ. રિયુ બટે, ઓ રિયુ બટે, તો જીયો. આ ઊંઘ વાસ ને કઈ જઈ. આ આ તો મોટો દઈ રીવડો આવી પડ્યો. એ ત્યાં શરમ આવે, એ કોરિયું પાઈ નાખશો ને એના છોકરાનું હે તો.
અરે ત્યાં ભા
અને તમને ખબર પડે એ કોરિયામાં ઊંઘ્યા હો.
એવું નતું જ્યાં ભા. અરે જ્યાં ભા, અલ્યા હોનું તો મજ પડ્યું સાયકલમાં. આ જ્યાં ભા એમાં એવું હતું, આ પગ લપ્યું ને હું ભોય પડ્યો મય એટલા.
હા હા, પગ લપસી જઈને ડાયરેક્ટ કોરિયામાં પડ્યા.
તાણું તો સારું કોળ્યું હતું ને, કોઈ ભાઈ જોત બહેરો મારતો.
હા, તે શું કામ હતું તા આયા તા?
અલે આ જ્યાં ભા મારતો પેલો છોકરો ને તે રીહોણો
તે પણ દુકાને વેફર લઈ આલો, બંધ થઈ જ
ભાઈ વેફર નહીં ખાતો જોય, એવો કુકરો નહીં કોઈ ખારું હોય ને.
તો કુકરો લઈ આલો તાર.
હું કહું ખબર, આ સાયકલ લઈ જાઉં, આ સાયકલ માટે રીહોણો હો.
હા,
ખાલી ઘડીક વાર દખલ લઈ જાઉં પછી તો તાર પાસે મેકલાઈ દે.
ઓહો, ના, આમાં રીઓરો પા હમણાં રોવા ચાલુ કરે ને તો આખો દાડી બંધ ના થાય હમણાં.
આમાં ઘડીક વાર માટે લઈ જાય પછી પાસે મેકી જાય હોય
ના, તમારા છોકરા જબર ચોદવા એમ તો ભાજી નાખા તમારા સાયકલ હમણાં.
આ પાગી નાખે હું હાલ દે પૈસા ભાઈ.
ના, એમ કરો તો પૈસે તમે બીજી સાયકલ લઈ આવો ને બજારમાં, અમારી કા સાયકલ ઉપર નજર બગાડ્યો.
આમાં હાલ હાલ કોણ જાય તો
હાલ કોણ જાય તો તમે જો તમારા છોકરા રિહોણો તમે મેલ દે, અમારી સાયકલ મેલ દેજો.
હું લઈ જાઉં પછી. આમાં એક સાયકલ દે ત્યાં બા હાલો ખું આવું કરો.
આ સાયકલ તો કોઈ ના મળે. હું હવે આ સાયકલમાં શરમ નહીં પડે. મારા ઘેર રોટલા ખાવાનું તો ખાઈ જો, પણ આ સાયકલ તો તમને નહીં જ લઈ જવા દેવાની. આ તો અમારી સાયકલ રીવરાની છે.
અલ્યા સાયકલ જ જુઓ બુડો, હાલો કહું આવું કરો.
બજારમાં જો પૈસા ના હોય ને તો હું આલું થોડા.
પૈસા તો હવે આમાં હાલ ચો જાય, આમાં કાલ લઈ આવશું. અત્યારે ચાલો.
આ સાયકલ તમને નહીં મળે. અમારા રીવરો હમણાં આવે ને તો આખો દાડી હમણાં રોવા.
આ હું કહું છું, આ રમકવાય પડે, લાવ કાલ લઈ જવા.
ભાઈ મેલ દે રમકડો તો મારા રીવરાનો હોય, થોડા એમની મળતો હશે તમને.
હા, કોઈ પાહો આપી જાવ વળી વાત કરો તે.
એટલે પણ પાહા આલી
અલ્યા તારી મારા પેલા તાર રોમલો પહોંચી ગયો. ઓહો, પછી નાટક કરી રહ્યો. હવે એને ચોકન છોકરો રિહાનો હશે લ્યા.
આ ગાડી હું એમની નહીં લાવ્યો રીવરા ઓલે.
તાર કેમ લાયા?
અમે બજાર જતા ને તે દુકાનમાં પાડી ગયો ને તો 2 કલાક તો રોયો તારનો મેં લઈ આલી આ રીવરા નાની સાયકલ મેં.
હા હા, તે પણ ખાલી ઘડીક વાર માટે લઈ જવી હમણાં 1 કલાક માટે, પછી પાહી આપી જવું હોય હાલ.
પણ ઘડીક વાર ને એક સેકન્ડ તમને સાયકલ ને રમકડા નહીં અડવાનો તમારે, રમા રીવરાનો તમારો.
હા, તો આ રમકડો હાલો.
હા,
આમાં થેણા બા લગી તો કોક શરમ રાખો બુડો.
બે રોટલા ખાઈ જાઓ ઘેર આવીને જોડો
રોટલા નહીં ખાવા મારે, રોટલા તો મારે ઘેર ડોશી બનાવે.
તો સાયકલ તો નહીં જ મળે તમને.
લઈ જવા લઈ.
રંભા સાયકલ આજે નહીં મળે, કાલે તમને નહીં મળે.
અલે અમને જબર કરી. હે હમ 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 હમ.
એ રંભા, આ ઉપરના માર તમારા ખાલી હે, ના પાડી એટલે નહીં અડવાનું સાયકલ ને મેલ દેવાય.
હા, આમાં જોતો તો ખાલી ફેવરતો તો.
રંભા, તમારે એવો શોખ હોય ને છોકરાને ગાડીમાં બેહાડવાનો તો લઈ આવજો હાલો બજારમાં જઈને.
હા, આમાં કાલ લઈ આવશું વારી એક તો કહું તે.
હા તો લઈ આવજો હાલો.
પણ કેટલામાં લાયા હતા જણા બા?
અરે આ તો હવે છોકરા ભર્યા તા પૈસા, મને ખબર નહીં.
કેટલા આમાં કયો તો ખરા.
હશે 3-4 હજાર રૂપિયા વળી.
અમારે ધોળા જબર.
રોંભા, તમને નહીં ખબર પડતી, એક ફેર ના પાડી એટલે નહીં અડવાનું મારી યુવરાજ સાયકલ ને.
હા હા, તો જોઉં ધોળા જબર એમ કહેતો હતો.
તે તો પૈસા આલવા પડે એટલે ધોળાય
પણ આમ મારા છોકરા જોડે લઈ જાઓ ને તો રાજી રાજી થઈ જાય, પણ તમે હાલતા નહીં એક તો.
ના. બજાર પડ્યો રસ્તો જોડો લઈ આવો.
એ કોણ જાય બજારમાં? હા, તાર રમકડો આપો, લઈ જાઉં.
રમકડા તમારા બાનો હોય. હવે
આમાં રમકડો કોઈ મા બાનો હોય તો પછી હું લ્યા પૂછો જ તમને, લઈ જાઓ.
જો હવે મારા બોલવામાં હવે મજબૂત થઈ ગઈ, એના કરતા તમે જતા રહો. હવે સાયકલ નાખશો નહીં અમારે.
ત્યાં પણ આમ તો પેલી વાત સાચી હો, મોટા ને એટલા તમે ખોટા હો.
હવે અમે ખોટા આવીએ ને જો આખા ગામમાં કહી દેજો ને જો.
તમે છોકરા માટે શરમ ના રાખી હો.
આ નહીં રાખવી શરમ. જો સાયકલ તો આજે નહીં મળે કાલ.
અરે નવી લાવી દે હું વળી સાયકલ, વાત કરો આ ગયા
તમે જો ના હમણાં જોકા આવી જાય. એક તો છોકરો કે રિહાય તો ભાઈ લાવી દે, બજારમાં ઘણી મળે સાયકલો. મારા ઓળશ્યા વળી વળી નોય આવી જાય પાછ સાયકલ લાંબી થા ને કંજૂસ.
અરે મેં ના આવ્યો નકા હોનું હાથ આવી ગયો.
રંભા, હવે હવે એટલે હું બે દાડા બાર આવ્યો, તમે હોનાનું શું કર્યું?
હા હા,
આ થાય જ નહીં આવ્યું.
આમાં એ હોનું તો પેલા ત્યાં ભાઈ છોકરા ને પેલા રીયુન સાયકલમાં હતું છે, રમતા રમતા ચો નાહી દીધું.
આ રૂઈ હવે જેના મારા છોકરા એ હવે કયો નખરારો હો નહીં
ત્યાં ચો નાહી દીધું, મને તો કોઈ ખબર જ નહીં.
આમ ના થાય.
ના જા થાય ને હાથ આવ્યો તો સારું જતું ને.
હા થાય વાત મને ભાગ આપજે પા, જુઠ્ઠું ના બોલતા,
આમાં નહીં હાથ આવ્યો તમે ચો ને જો હાલ તો.
જુઠ્ઠું નહીં બોલતા ને તમે.
ના ના, તોય જુઠ્ઠું નહીં બોલે ચો આડ્યા.
આમ ગામમાં મૂકું જવું.
હા, જતા હતા મારે કુવામાં.
સારું તાન લે.
ઓહો, જો કા રોમભા એડવર્ટાઈઝ તો ઘણી કરી પણ કોઈ મેર પડ્યો એમ નહીં. પણ આપણે કોઈ મેર પડશે નહીં, પણ એક્ટિંગ સારી કરવી પડશે, વગર જેનો પાસે સાયકલ હાલશે નહીં આપણે.
યાર રીવ બટી, આ ચમ રોઈ રીવ બટી? આ સાયકલ તો એ પોપટલાલ, લે આ ગોડા જેવું કેમ કરે લે પોપટલાલ? એ ઉભા થા, ઉભા થા, ઉભા થા, ભાઈ નાખે મારા રીવડાની સાયકલ. હા, કઈ કઈ થાચો ડોશી અરે વધારે બાચે નહીં યાર. તપેલું મેલું ને તેમાં મગજ ફરી ગયું. હવે શું થયું હવે મને ખબર નહીં. પોપટલાલ, એ પોપટલાલ, શું થયું? હા હા હા, અલે અને વર્જિત નહીં પોપટલાલ ને. પોપટલાલ, એ ડોશી જતી રાખું. એટલે આ તો કોઈ બોલતા નહીં, મને તો પેલું પાણીમાં ભરીને લાવવા દે. લે પોપટલાલ, લ્યો. લે વર્ગા, આ કાયરો થયો તો મોટા મોડા, મને તો ખબર જ પડતી નહીં. એટલે કોણ તો કોક થયું મને ખબર. પોપટલાલ, ભૂખ લાગી હે? હા, ભૂસ્યા થયા તમે, મગજ ફરી ગયું લાગે મને. કોક લેતો દે. હા હા, જતું રહ્યું આને તો.
એટલે આ તારી આ સાયકલમાં તો હોનું તો દેખાતું જ નહીં.
અલે આ તારે ખાવાનું તો હોય જ પડ્યું અમારે રીલુડાનું પરેકું, અને હું ભૂલી ગયો. હા, શેખા દારો ઉગર હું ગામમાં કોક નવું નવું. લે લે પોપટલાલ, લે કૂતરા લે. હા લે લે. હા, નરો પૂછ્યો. પોપટલાલ, પોપટલાલ, લે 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 કૂતરા લે, ખા લે. પાછું ચાલુ કર્યું. કેટલી ભૂખ લાગી હે એમ. મને પેલા અમે સાયકલ પર ઉભા કરવા પડશે. આમાં સાયકલ પાઈ નાખશે રીવડાની હમણાં. એ ઉભા થજો, આ ખાટલા બેજો. હા, હેડી આ તો પાછું ચાલુ કર્યું. પોપટલાલ, પેલા ખાટલામ ખાટલામ ખાટલો. અરે આ ઉભા થો ને, તમારી ખા સાયકલ પાઈ નાખ. બેજો. શું થયું કયો? લે ખો લે. હા, આ સાયકલ મારી રીવડાની સાયકલ.
વાનું શું કરવું મારે હવે? લોહી પીધું આને. એક તો આહાન મને બીક લાગે. પોપટલાલ, ડોશી મારા ડોશી. હા, એ પાછું આવડું હેડ્યું. કોણ મરી ગયું? તમારા કાકો તો ત્યાંના મરી ગયા, એ લેટવા હતા ને તમે લેટવા જ છો. લે અમને શું કરવાનું મારે? પોપટલાલ, આ રીવુની સાયકલ રીવુની ભાઈ જાય. એટલે આ પીપ તો નહીં મય, એ તો સાયકલ પીપ ના આલી હોય એમાં તો. લે આ પોપટલાલ, એ પોપટલાલ, આને ધોકો થવો પડશે. એક તો હજુ આને મારે નહીં તો રોવા માંડ્યો. પોપટ બટી, ઓ પોપટ બટી.
ઓ જેના ભા, આ છોકરો તમારો ધોતી પહેરવા માંડ્યો હો.
હા, છોકરો નહીં, ઉભે થાય ને બેહીએ, ઉભે થાય અમારે લોહી પીવા.
તાન કોના? અરે મોઢું જ બતા. ઓ તારી, આ તો પોપટલાલ
એ પોપટે તો લોહી પીધું.
કહેતો હતો જેના ભા, ખબર આ પોપટલાલ નવું થયું
હા, શિખર ડોશી હવે તાપેલું માથા મેલીએ તો શિખર હું થયો ખબર જ નહીં. હા હા હા, રોવા હા ને શિખર પી પી શું કે શિખર ખબર જ પડતી નહીં.
હે? વળગ્યું જ નહીં. થઈ જશે.
એટલે એ વાત સાચી હો, વળગી હોય હવે.
અને હવે તમને એક વાત કહું,
શું કહેતા?
અને પેલું ફોન શું કર્યું ફોનાનું? એટલે આ આપણે રોમભાઈ કીધું,
ઓ તારી ભલી થાય જેઠિયા.
અને પેલા રોમભાઈ મને એમ કીધું કે રીવરો લઈને આવ્યો હોય ફોનું.
હોનું રીવડું લઈને આવ્યો?
હોવા,
એ તો ખાલી કોઈક બીજું કોઈક હશે, હોનું ના હોય તો.
ફોનું હતું, મને રોમભાઈ કીધું.
એટલે પણ કશું ના હોય, રીવડા જોડે ચોય હોનું હોય.
એટલે આ રીવરો રમતા લઈને આતો રહ્યો, કોથરી ભરેલું હતું. મારે હેડો તને આ તો કીધું વળી, જા દે મને.
અલ્યા તારી આ જેઠાલાલ કે રોંભા રીવડો હોનું લઈ ગયો, કોઈ ખબર પડતી નહીં. ઓ એ જેઠાલાલ, મારા વાત નક્કી કરી પણ. એ જેઠાલાલ.
હા, મારું જય ગોગા ઓફિસિયલ પાલજ. હા. હા, મારું જીજે ટુ મેહોણા. હા, મારું જીજે ટુ મેહોણા. હા.